નર્મદા જિલ્લાના દેડિયાપાડા મોવી માર્ગ પર યાલ ગામ નજીક રૂપિયા 8.80 કરોડના ખર્ચે એપ્રોચ બ્રિજનું નિર્માણ કરવામાં આવશે. આજે સાંસદ મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં આ બ્રિજનું ખાતમુહૂર્ત યોજાયું.
મોવી ડેડિયાપાડા રોડ પર યાલ પાસે એક બહુ જૂનો બ્રિજ હતો, નાનો બ્રિજ, પણ ચોમાસામાં ભારે વરસાદના કારણે છેલ્લા 2 વર્ષથી તૂટી જતો હતો. રિપેરિંગ કરવાના પ્રયત્નો કર્યા પણ એમાં સફળતા ના મળી, એટલે એ બ્રિજ રાજ્ય સરકારમાં દરખાસ્ત કરી અને બહુ સમય મર્યાદામાં, ઓછા સમયમાં એ મંજૂર થઈ ગઈ અને આજે ખાતમુહૂર્ત એનું કરવામાં આવ્યું છે. 8 કરોડ જેટલા માતબર રકમથી આ બ્રિજ બનવાનો છે અને બહુ લાંબા સમય સુધી ટકશે. અતિ ભારે વરસાદ પડે, બહુ ભારે પાણી આવે ખાડીમાં તો પણ બ્રિજને કોઈ નુકસાન ન થાય એ રીતના બ્રિજ બનવાનો છે. અને એ ઉપરાંત મોવીથી ડેડિયાપાડા સુધીનો રસ્તો હેવી વાહનો જવાના કારણે એ રસ્તો મજબૂતાઈવાળો બનાવવાની જરૂર હતી, તો ત્યાં સરકારમાં આરસીસી રસ્તાની દરખાસ્ત કરી તો 100 કરોડના ખર્ચે આખી દરખાસ્ત ત્યાં મોકલી છે અને ટૂંક સમયમાં એ મંજૂર થવા જવાનું છે અને 4-5 મહિનામાં એનું પણ ખાતમુહૂર્ત થવાનું છે. ભરૂચ જિલ્લા કે નર્મદા જિલ્લાને જોડતા રસ્તાઓ જે છે એમાં ડેડિયાપાડા હોય, સાગબારા હોય કે નેત્રંગ કે કોઈ પણ તાલુકાને જિલ્લા મથકને જોડતા રસ્તાઓ, એ જિલ્લા પંચાયતના સ્ટેટના રસ્તા બધા સારા હોય એ રીતના સરકારનો ખૂબ સારો અભિગમ છે. અને 2-3 દિવસ પહેલાં જ દેમોંગરાનો જે રસ્તો જે છે એ પણ ખૂબ સારો બને એના માટે એ 8 કરોડ રૂપિયાના ખર્ચે રસ્તો પણ નવો બનવાનો છે, એનું પણ મેં ખાતમુહૂર્ત કર્યું.
ભારે વરસાદને કારણે હાલનો બ્રિજ ક્ષતિગ્રસ્ત થતાં તાત્કાલિક સરકારશ્રીએ મંજૂરી આપી હતી. આવતા 6 માસમાં આ બ્રિજનું કામ પૂર્ણ કરવાની યોજના છે. બ્રિજના કામ દરમિયાન વાહન વ્યવહાર માટે ડાયવર્ઝન વ્યવસ્થા કરવામાં આવશે. આ અવસર પર સાંસદે જણાવ્યું કે આ રસ્તો નેત્રંગ, નાંદોદ અને ડેડિયાપાડાના ત્રણ તાલુકાને જોડતો મુખ્ય માર્ગ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ મોવી નેત્રંગ માર્ગને ફોર લેન બનાવવા માટે 700 કરોડથી વધુના ખર્ચની મંજૂરી પણ આપવામાં આવી છે. વધુમાં મોવીથી ડેડિયાપાડા સુધીનો માર્ગને આરસીસી રોડમાં પરિવર્તિત કરવા રાજ્ય સરકાર તરફથી લગભગ 100 કરોડના ખર્ચની મંજૂરી અપાઈ રહી.